તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રથયાત્રાની તૈયારીઓને લઈ તંત્ર પણ સજ્જ છે. આ દરમિયાન રથયાત્રાના 18 કિલોમીટરના રૂટ પર આજે મેયર સહિતના કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓએ સમીક્ષા કરી હતી.
યાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, તેની વચ્ચે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને જે અધિકારીઓ છે તેમના દ્વારા આખા રૂટની સમીક્ષા કરવામાં આવી રહી છે. જગન્નાથ મંદિરથી સરસપુર અને આખો જે 18 કિલોમીટરનો રથયાત્રાનો જે રૂટ છે ત્યાં સમીક્ષા કરવામાં આવશે. શહેરના પ્રથમ નાગરિક મેયર આપણી સાથે છે. બેન, આજે આખી રૂટની સમીક્ષા આપ કરી રહ્યા છો, રથયાત્રાને લઈને શું શું નિરીક્ષણ કરવામાં આવ્યું અને આખા આજના દિવસ માટે જે આ કાર્યક્રમ છે તેનું શું કહેવું છે?
નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને આ રૂટમાં જે કંઈ રોડ રિસર્ફેસની કામગીરી, વૃક્ષોની ટ્રીમિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને જ્યાં ત્યાં જે પાણી અને લાઇટ અને જે મેડિકલ સેવાઓ છે એ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. પણ અહીંયા રૂટમાં થોડુંક ક્યાંક જે ફૂટપાથની કામગીરી થોડીક બાકી છે, પૂર્ણ કરવામાં આવશે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે ક્યાંક વૃક્ષોની ટ્રીમિંગની જે કામગીરી છે ક્યાંક અધૂરી દેખાઈ આવી છે તો તંત્રને સૂચના આપવામાં આવી છે. અને રૂટ યાત્રાના દિવસે રૂટ રસ્તા પર જે તમામ અર્બન હેલ્થ સેન્ટરો આવે છે એ ચાલુ રાખવામાં આવશે.
બિલકુલ, તો જે રીતે આખી જે રૂટની સમીક્ષા કરવામાં આવી રહી છે અને જે વૃક્ષોનું ટ્રીમિંગ હોય કે પછી રોડ રસ્તાને રીસર્ફેસ કરવાની કામગીરી હોય, તમામની ઝીણવટભરી તપાસ છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.